પોરડા સંસ્કૃતિ હાયર સેકન્ડરી સ્કૂલનું ગૌરવ, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું ચાલુ વર્ષે સર્વશ્રેષ્ઠ પરિણામ. પેટલાદ, તારીખ 9. પેટલાદના પોરડા ખાતે આવેલ સંસ્કૃતિ હાયર સેકન્ડરી સ્કૂલના વિદ્યાર્થીઓએ ચાલુ વર્ષે ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં વિજ્ઞાન પ્રવાહમાં સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરી શાળાનું ગૌરવ વધાર્યું છે. ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ચાલુ વર્ષે ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહની લેવાયેલ પરીક્ષાના પરિણામ જાહેર થઈ ગયા છે, જેમાં પેટલાદના પોરડા ગામ ખાતે આવેલ સંસ્કૃતિ હાયર સેકન્ડરી સ્કૂલના 17 વિદ્યાર્થીઓએ પરીક્ષામાં સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. સંસ્કૃતિ હાયર સેકન્ડરી સ્કૂલના વિદ્યાર્થી આદિત્ય પરમારે 99.91% સાથે જિલ્લામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે, જ્યારે પેટલાદ કેન્દ્રમાં કાવ્ય સોનીએ 99.86% મેળવી દ્વિતીય સ્થાન મેળવ્યું છે. તો ઉર્વી પરીખ પણ 99.73% સાથે પેટલાદ કેન્દ્રમાં તૃતીય સ્થાન મેળવી શાળાનું ગૌરવ વધાર્યું છે. બીજી તરફ શાળાના અન્ય વિદ્યાર્થીઓની જો વાત કરીએ તો ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં A2 ગ્રેડમાં 7, જ્યારે B1 ગ્રેડમાં 7 વિદ્યાર્થીઓએ સ્થાન મેળવી સર્વશ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું છે. શાળા તરફથી આ તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરી આગળની શૈક્ષણિક કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
મયંકકુમાર મહેશચંદ્ર ગૌર. હું સંસ્કૃતિ હાયર સેકન્ડરી સ્કૂલ પોરડા પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. આ વર્ષે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ 12ની વાર્ષિક પરીક્ષાની અંદર અમારા સ્કૂલના વિદ્યાર્થીઓએ ખૂબ સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે. તેમાં પરમાર આદિત્ય 99.91 પર્સન્ટાઇલ રેન્ક સાથે આણંદ જિલ્લામાં પ્રથમ અને પેટલાદ કેન્દ્રમાં પણ પ્રથમ છે. સાથે સાથે સોની કાવ્ય અને પટેલ ઉર્વી એ પેટલાદ કેન્દ્રમાં દ્વિતીય અને તૃતીય ક્રમ પ્રાપ્ત કરેલ છે. આ ત્રણે ત્રણ વિદ્યાર્થીઓના ગ્રેડ A1 છે, જે પેટલાદ કેન્દ્રમાં સર્વશ્રેષ્ઠ છે. એ બદલ સંસ્કૃતિ હાયર સેકન્ડરી સ્કૂલ વતી હું સૌનો આભાર માનું છું.
નામ અલ્પેશ રમેશચંદ્ર શાહ છે અને સંસ્કૃતિ સ્કૂલમાં હું વાઇસ પ્રેસિડેન્ટ તરીકેની ફરજ બજાવું છું. આ વર્ષે પેટલાદના ઇતિહાસમાં પ્રથમ વખત આણંદ જિલ્લામાં પ્રથમ સ્થાન અમારા વિદ્યાર્થીએ મેળવ્યું છે. તે બદલ તેનો ખૂબ ખૂબ આભાર અને તે બદલ હું ગર્વની લાગણી અનુભવું છું. મારે પેટલાદ તાલુકાના દરેક વાલીઓને એક સૂચન કરવું છે કે તમારી પાસે પૈસા તો હોય છે, પણ તમારા બાળકો પાસે સમય નથી હોતો. તમે તમારા બાળકોને 2 કલાકની જર્ની આવવા જવામાં મૂકો છો, તેમાં એના 2 વર્ષના મેક્સિમમ સમય વેડફાઈ જાય છે. તો અમે ખૂબ જ ટૂંકા અંતરે અવેલેબલ છે અને શ્રેષ્ઠ પરિણામ આપીએ છીએ. તો દરેક વાલીને સૂચના કે તેઓ તેમના બાળકોનો સમય બચાવે, કારણ કે શ્રેષ્ઠ પરિણામ માત્ર ને માત્ર સેલ્ફ સ્ટડીથી જ મળે છે. પરમાર આદિત્ય, ઉર્વી અને સોની કાવ્ય એક પણ દિવસ ટ્યુશન ગયા વગર આ પરિણામ મેળવ્યું છે. તમે સમજી શકો છો કે એને દિવસના 3થી 4 કલાક બીજા વિદ્યાર્થીઓ કરતાં વધારે મળે છે. તો ફરી એકવાર વાલીઓએ જોવું જોઈએ કે તેમના બાળકો કેટલા ટેન્શન વગર ભણી શકે છે અને તેમનો સમય બચાવી શકે છે. તો 100% તમારે કોન્ટેક્ટ કરવો જોઈએ સંસ્કૃતિ સ્કૂલનો. Thank you.
પૂજા મિહિકુમાર છે. હું સંસ્કૃતિ હાયર સેકન્ડરીમાં 11th સ્ટાન્ડર્ડમાંથી આવીને 11th and 12th મેં અહીંયા જ કર્યું ઇંગ્લિશ મીડિયમમાં. એન્ડ મારા 10th સ્ટાન્ડર્ડમાં, 10th standard કરતાં મારા 12thમાં વધારે આવ્યા છે અને હું આ બધું જ શ્રેય હું મારા સ્કૂલ સ્ટાફ, ટીચર્સ ને મારા મધરને આપીશ કે મને જેટલો આટલો બધો સપોર્ટ કર્યો, મારા ટફ ટાઈમમાં મને બહુ હેલ્પ કરી મને. એન્ડ આનું બહુ જ સારો સપોર્ટ રહ્યો છે અહીંનો, કે એવું કંઈ નહીં કે ભાઈ ઓછા આવ્યા છે તો આવું ટ્રીટ કરવાનું ને આવું ટ્રીટ, એવું કશું જ નહીં, બધાને પ્રોપર છે. So I am very happy about all of you. Thank you.
મારું નામ પટેલિયા નિમિષાબેન ડાયાભાઈ. મારી બેબીનું નામ, જે અહીંયા આ સ્કૂલમાં અભ્યાસ કરી ચૂકેલ છે, ક્રીના અશ્વિનકુમાર ક્રિસ્ટી. તેનું પરિણામ હું ખૂબ જ ખુશ છું. ભલે એ થોડી ડિપ્રેશનમાં છે, પણ હું એના પરિણામથી ખૂબ જ ખુશ છું અને તેનો શ્રેય માત્ર ને માત્ર સંસ્કૃતિ પરિવારને જાય છે, તેની અથાગ મહેનત. વિશેષ ખાસ આ સ્કૂલની વિશેષતા કહું તો ટ્યુશન વગર આ સ્કૂલમાં મારી બેબીએ સારામાં સારું પરિણામ આપ્યું છે. તે બદલ હું ઈશ્વરનો આભાર તથા સંસ્કૃતિ પરિવારનો આભાર માનું છું.
પ્રથમ તો અરે મારું નામ મહેન્દ્રભાઈ છે અને મારો દીકરો આદિત્ય, જે સંસ્કૃતિ એજ્યુકેશન પોરડામાં એ 2 વર્ષ એને 11 અને 12 સાયન્સ એણે કરેલા છે. તો આ સ્કૂલમાંનો સૌથી વધારે આભાર માનીશ, કેમ કે સ્કૂલના જે સ્ટાફ છે એમણે એમને 11મા ધોરણના એડમિશનથી અત્યાર સુધી ઘણો એમને સપોર્ટ કરેલો છે. મારા આદિત્યના પર્સન્ટ આવે છે એની મહેનતના કારણે આવે છે 100%. પણ સાથે સાથે જે સ્ટાફ છે એમણે પણ અમને એક મિનિટ પણ એમણે એવું નથી કે એમને ક્યારે પણ એમણે એવું નથી વિચાર્યું કે તમે અમને કોઈ પણ તકલીફ અમને પડવા નથી દીધી. અમને સતત એમને સંપર્કમાં રહ્યા છે, સપોર્ટ કર્યો છે. અમને સ્ટાફનો ઘણો આભાર માનું છું. અલ્પેશ સર છે, પ્રવીણ સર છે, મયંક સર છે. તો આ સર્વ શિક્ષકગણોનો, મેનેજમેન્ટ કમિટીનો હું આત્રે સર્વ આભાર માનું છું. સાથે સાથે દસમાની વાત કરીએ તો એને દસમામાં એને અને સ્કૂલમાં ફર્સ્ટ આવ્યો હતો સેન્ટ મેરીસમાં. અને પણ એનાથી વધારે એમને એક્સપેક્ટેડ જો કહી શકાય તો અત્યારે અહીંયા અલ્પેશ સર તો 12મામાં અમારા ધાર્યા કરતાં મારા દીકરાએ અમને ઘણો ગર્વનો અનુભવ અમને કરાવ્યો છે. આખા આણંદ જિલ્લામાં પ્રથમ એને મેળવીને અમારી છાતી ગદગદ કરી નાખી છે. આભાર, સ્કૂલનો આભાર.
પૂજા મિહિરકુમાર છે. હું સંસ્કૃતિ હાયર સેકન્ડરીમાં 11th સ્ટાન્ડર્ડમાંથી આવીને 11th and 12th મેં અહીંયા જ કર્યું ઇંગ્લિશ મીડિયમમાં. એન્ડ મારા 10th standard કરતાં મારા 12thમાં વધારે આવ્યા છે અને હું આ બધું જ શ્રેય હું મારા સ્કૂલ સ્ટાફ, ટીચર્સ ને મારા મધરને આપીશ કે મને જેટલો આટલો બધો સપોર્ટ કર્યો, મારા ટફ ટાઈમ્સમાં મને બહુ હેલ્પ કરી મને. એન્ડ આનું બહુ જ સારો સપોર્ટ રહ્યો છે અહીંનો, કે એવું કંઈ નહીં કે ભાઈ ઓછા આવ્યા છે તો આવું ટ્રીટ કરવાનું ને આવું ટ્રીટ, એવું કશું જ નહીં, બધાને પ્રોપર છે. So I am very happy about all of you. Thank you.
મારું નામ વેદસ કુમાર છે. હું સંસ્કૃતિ હાયર સેકન્ડરી પોરડામાં અભ્યાસ કરી ચૂક્યો છું. હું specially school management, school staff અને ગમે જેટલા બી મને સપોર્ટ આપ્યો એમનું thank you કહેવા માગું છું. મારા પેરેન્ટ્સે બહુ સપોર્ટ કર્યો મને અને આ પરિણામ પાછળ બધાની મહેનત હતી. અને પ્લસ એવું નહીં કે આખો દિવસ વાંચવાનું, તમારે ફ્રેશ થવા માટે બહાર જવું જોઈએ, ક્રિકેટ રમવું જોઈએ, સિરીઝ જોવી જોઈએ. અને એવું નહીં કે આટલો કલાક વાંચો, 4 કલાક વાંચવાનું, એવું ના હોવું જોઈએ. આપણી ઈચ્છા પ્રમાણે વાંચવાનું અને રોજે જે કરાવો તેટલું કરી લેવાનું ખાલી. આમ બહુ ટેન્શન વેન્શન નહીં લેવાનું, પ્રેશર નહીં લેવાનું. આ સ્કૂલે એટલે બહુ ઘણી બધી વસ્તુ, ઘણી બધી યાદો આપી આ સ્કૂલે, એના માટે હું thank you કહેવા માગું છું.